પોરબંદરના વિરડી પ્લોટ વિસ્તારમાં વર્ષો બાદ રસ્તાનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે રોડના ખોદકામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા વિરડી પ્લોટ સહિતના વિસ્તારમાં સ્થાનિકોને ભર શિયાળે પીવાનું પાણી વિતરણ થયું ન હતું, જેને લઈને સ્થાનિકમાં રોષ જોવા મળ્યો હતો. તો આ બાબતે આગેવાન દ્વારા રજૂઆત પણ કરાઈ છે. પોરબંદર શહેરના વિરડી પ્લોટ સહિતના વોર્ડ નંબર 7માં વર્ષો બાદ મહાનગરપાલિકા દ્વારા રસ્તાનું નવીનીકરણ કામ શરૂ કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં બિસ્માર રસ્તાનું કામ તો શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ આ કામગીરી દરમિયાન બેદરકારીને લઈને અહીંથી પસાર થતી પીવાના પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવી હતી, જેને લઈને વોર્ડ નંબર 7ના વિરડી પ્લોટ શેરી નંબર 4 અને 5માં વિતરણ થતું પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા આ વિસ્તારમાં ભર શિયાળે તંગી સર્જાય છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું અત્યારે વીડી પ્લોટ શેરી નંબર 4 અને 5માં છું. અત્યારે અનેક રજૂઆત, 5 વર્ષ ત્યાં રજૂઆત કરતો હતો. છેલ્લે કે મિટિંગોની અંદર અનેક રજૂઆત કર્યા. મિટિંગની અંદર ગંભીરતાથી અને સાહેબની કમિશનર વજન લઈને કહી અને જ્યાં રોડ વિહોણા રોડ 4 નંબરની વીડી પ્લોટની શેરી નંબર 4 અને 5 જે ઘાટા મંડળથી વણકરવા સુધીના જે રોડ હતા એ અત્યારે કામ હાથ ધરેલ છે. એના માટે તો હું કમિશનરનો આભાર માનું છું. પરંતુ આ 15 દિવસથી આ ખોદકામ જેસીબીથી કરી ગયા છે, પણ અત્યારે લોકોની લાઈનો તોડી નાખી છે. પીવાના પાણી ગટર ભૂગર્ભની લાઈનો તોડી નાખી છે. ગઈકાલે હું કમિશનર સાહેબની બાબતમાં લેખિત આપી આવ્યો અને મેં કીધું કે આ રોડ ગમે ત્યારે બને, 15 દિવસ બની પણ વહેલો રોડ બને એવી પણ માંગણી છે મારી. પણ એની પહેલાં જે લોકોને પાણી પીવાના તૂટી ગઈ, ભૂગર્ભની લાઈન તોડી, તાત્કાલિક રિપેર કરવી જોઈએ. કારણ કે લોકો ટ્રાફિક છે, એક તો કાચો રસ્તો છે, લોકો ઠોકરું ખાય છે, પાણી ભરવા માટે ભાગાભાગી કરવી પડે છે, ભાગાભાગી કરવી પડે છે અને વૃદ્ધ લોકોને બહુ તકલીફ છે. તો તાત્કાલિક પહેલાં પાણીની લાઈન અને ભૂગર્ભની લાઈન રિપેર કરે ને પછી તાત્કાલિક ધોરણે આ સિમેન્ટ રોડનું કામ ઉપાડે એવી મારી માંગણી છે.
અમે આ વિસ્તારમાં રહી છીએ, વીડી પલોટ.
હવે નથી બોલાવા, એ હવે નથી બોલાવા, ઉઠી જાવ ને તમે.
આ પાણીની લાઈન બધી તૂટી ગઈ છે ને મોટી લાઈન તૂટી ગઈ છે, કટકા બટકા છે.
આ કોઈ
અમારી લાઈન કરાવી દ્યો. અમારે તમે શેરી જોઈ જાઓ.
મારે વીરડી પલોટમાં લાઈનો તૂટી ગઈ છે, પાણીની બહુ જ સમસ્યા છે. અમારા પગ દુખે, ખાડા ખબડામાં અમે હાલીને પાણીની લાઈન તૂટી ગઈ, ત્યાં શેઠ ભરવા જાય છે, એટલે અમને સમી કરાવી દો.
એટલે જવા માટે આ ખોઈ દેવાનું છે.
મોટી લાઈન તૂટી ગઈ છે.
15 દી થયા, 15-20 દી થયા છે.
15 દી થયા, 15 20 દી થયા, 15 દી થયા.
હા.
વીડી પ્લોટમાં રોડની કામગીરી દરમિયાન ખોદકામ કરવામાં આવતા પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેને લઈને સ્થાનિક આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી હતી. Bureau report, Gujarat news, Porbandar.